આમળા ગામના વ્યક્તિએ અમુક લોકોના ત્રાસથી ઝેરી દવા પી લેતા તળાજાની ખાનગી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા. આજરોજ તારીખ નવ ડિસેમ્બર બે હજાર પચીસના મંગળવારના રાત્રિના આઠ કલાકે વાત કરીએ તો ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના આમળા ગામના રણજીતભાઈ ભૂરાભાઈ ચાવડા નામના વ્યક્તિએ કોઈ કારણોસર ઝેરી દવા પી લેતા તેમને તળાજાની ખાનગી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. રણજીતભાઈ ભૂરાભાઈ ચાવડાએ તળાજાની ખાનગી હોસ્પિટલમાં સારવાર અર્થે હોય જ્યાંથી તેમણે સમગ્ર બનાવને લઈને માહિતી આપી હતી.
રણજીત.
કયું ગામ?
આમળા.
હા, શું બનાવ બન્યો તમારી હારે?
દવા પીધી.
શું કામ પીધી તમે?
જગદીશભાઈ ખેરના લીધે.
હા, શું કર્યું તમારી સાથે એમણે?
માનસિક ત્રાસ આપે છે. મારું જેસીબી પાર્ટનર હતું એ વેચી દીધું, એમાં મને એક રૂપિયો આપ્યો નથી અને મારી માથે ન હોય એવા કેસ કરાવે. રોડે નીકળો તો ન હોય એને મારી વાહે મોકલે. મને ત્રણ ચાર મહિના તો તે બહાર નથી નીકળવા દીધો.
તમારી હારે એને કઈ બીજું કરેલું છે?
હા, મારી માથે એ પહેલાં એ લૂંટનો કેસ કરવા ગયો હતો ટાટા પોલીસ સ્ટેશનમાં. પછી પાછો ડીએસપી સાહેબની ઓફિસે ગયો હતો લૂંટનો કેસ કરવા. સાહેબે ના પાડી, ભાઈ ખોટું છે. પછી ત્યાંથી વહી આવ્યો એ. અત્યારે પાછું મને બીજાને કહીને મારી માથે એગ્રોસિટી કરાવી. પેલા માણસોને પાઈ પાઈને મારી હારે બાંધવા મોકલે, કોકને પૈસા દઈને મારી હારે બાંધવા મોકલે.
તો તમારે હવે શું માંગ છે?
મારી એક માંગ છે, મારા હાથ વીડિયો જે વાયરલ કર્યા ને એક એસપી સાહેબ લગન પોગે ને એટલું એક મને કરજો.
કોણે વાયરલ કર્યા છે વિડીયો?
મેં વાયરલ કર્યા છે.
વિડીયોમાં શું છે?
વિડીયોમાં હું બોલેલો છું. બધા વિડીયોમાં હાથ વિડીયા છે ને એસપી સાહેબ લગન એક પોગાડજો મને.
એ વિડીયો અમને મોકલી દેશો તમે?
હા, તમને મોકલી દઈ.
ક્યારે મોકલો છો?
નયનભાઈ સરવૈયા ઓલા મેં નાખેલા છે વાવવાળા ઓલામાં.
એ કોણ છે નયનભાઈ સરવૈયા?
હવે ભાઈને હું ઓળખતો નથી, પણ એ ભાઈએ મને એક મદદ કરી હતી ને તે દૂર હું એને આઠ દસ દિવસ ઓળખું છું, હું એને ઓળખતો નથી.
હા હા. પણ એ વિડીયોમાં છે શું?
એ વિડીયામાં જે કંઈ જગાભાઈએ બધા હારે મારી હારે બીજા હારે જે કાંઈ ઘટના કરી છે ને એ બધી એમાં બધી એટલે બધું આના પાસે છે.
જેટલા હારે જે કાંઈ કર્યું ને, પબ્લિક રેડ કરી હતી એને, જનતા રેડ, એ પણ અંદર છે. આ નિખિલભાઈની માથે કર્યું એ પણ છે. ઉચડીની અંદર કેટલી કંપનીના તોડ કર્યા છે, કેટલા કેટલાના કર્યા છે, એ પણ બધું અંદર છે.
અને પેલા તમે કઈ એની ઉપર એક્શન લીધેલા છે, કેસ કરેલા કે એવું કઈ?
નહીં નહીં, મેં કોઈ જાતનો કેસ નથી કર્યો. મારી માથે લૂંટનો કેસ કરવા ગયો હતો, મેં ક્યારેય કેસ નથી કર્યો એની માથે.
એ શું કામ લૂંટનો કેસ કરવા ગયા? તમે એવું શું કર્યું હતું?
એને મને આ જેસીબીમાં ભાગ દેવો પડે ને, અમારા ત્રણ જણા સૈયારું હતું જેસીબી, એમાં એકને દીધું છે ભાગને, મને નથી દીધો.
અને એ ભાઈ છે જગદીશભાઈ, શું હોદ્દો ધરાવે, શું છે એ ભાઈ?
એ સરપંચના દીકરા છે,
ક્યાં ગામના?
કયા ગામમાં?
ઉસડી ગામના.